જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો કે હું કે દાયરો મજામાં ભાઈઓ? મુરલીધરની મેર હોય ત્યાં દાયરો મજામાં જ હોય. તો મિત્રો, આવી ગયા આપણે સવારે ઉઠીને વાડીએ. વાડીએ રોજનું રૂટિન કામ, રોજનું રૂટિન કામ તો આપણે બધા સબસ્ક્રાઈબરોને ખબર જ છે કે ખેડૂતને શું કામ હોય, ઉઠીને વાડીનું જ કામ હોય. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. તો ભાઈઓ, આજે આપણે ઉઠીને વાડીએ આવી ગયા. વાડીએ આવી અને રોજનું રૂટિન કામ પહેલું તો શું કરવાનું હોય એ બધા ભાઈઓને ખબર જ છે, સબસ્ક્રાઈબરોને. તો પહેલું વાડીએ આવીને આપણે પક્ષીઓને નાસ્તો આપવાનો હોય છે. એમાં કાલે આપણે મોરા મમરા નાખી ગયા હતા અને આજના નાસ્તામાં આપણે પક્ષીઓ માટે લઈ આવ્યો છે મોરા ગાંઠિયા. જો તમને ઝૂમ કરીને બતાવીએ. અને પાણીનું કુંડ, દરરોજ બે ડબલા તો આપણે પાણી નાખવાનું રહીએ. બે નાખીએ એટલે કુંડી આખું ભરાઈ જાય. જો કે ક્યારેય આપણે એમ માનો કે વીસ પચીસ દિવસથી આ ચાલુ કર્યું ત્યારનું આપણે ક્યારેય એક જ દિવસ બહાર હતા અને સવારમાં નહોતું પોતાનું. જોકે નાસ્તો તો હતો જ ને પાણી હતું જ, ખાલું પડવા જ દેતા નથી. જ્યાં સુધી ભગવાનના કરવા દે ત્યાં સુધી કરતા રહેશું. મિત્રો, કાલે આપણે જો બપોર પછી વાડીએ આવ્યા, થોડા ઘણું આપણે ભાઈને ચાર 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 પાંચ પાંચ ક્યારા ઓરવાતા જઈએ એમ વાવતા જઈએ. તે પણ આગળ વાવેલી માંડવી આગળ તમને બતાવશું. અને જ્યાં વાડીએ આવ્યા અને અઢી ઉથલ વરવાની હતી તો અઢી ઉથલ વરી લીધી. તો આપણે આવી ગયું ટ્રેક્ટર સાહ નાખવા. ચાવડાભાઈ તો મસ્ત મજાના સાહ નાખ્યા છે. સાહમાં કામ બહુ સરસ છે, બહુ મસ્ત મજાના સાહ નાખેલ છે. જુઓ, તમને ઝૂમ કરીને બતાવીએ. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. મિત્રો, અહીંયા આપણે શાકભાજી હતું, ચીબડા, ગુવાર, તુરિયા અને ગલકા વાવ્યા હતા, તો એ નીકળી ગયું છે. કાયદેસર આખા ખેતરમાં ચાહ નખાઈ ગયા છે. આ લીંબુડી મસ્ત મજાની થઈ ગઈ છે. જોકે આપણું કામ બધું રેડી થઈ ગયું છે. તો હવે એકાદા દિવસમાં આજે તો થોડુંક બહાર જવાનું છે, તો હવે એકાદા બે દિવસમાં આપણે આનું કાયદેસર જો આ પાણા બાણા ખેવી ખોદી અને કાયદેસરનું ખામણું બનાવીને પાછું પાણા ગોઠવી મસ્ત મજાનું ખામણું બનાવવાનું છે. સાડો સાલો જોડાય રહેજો. જો મિત્રો, આપણે આવી ગયા નીચે હેઠે સેઠે. જો મસ્ત કામ છે શાહનું, બહુ સરસ સાવડાભાઈએ શાહ નાખ્યા છે. ફરતો રાઉન્ડ આપણે માર્યો અને જોયું તો શાહનું કામ બહુ સોલિડ છે. જો કે દર વર્ષે બે વર્ષથી એ જ આવે છે આપણે ચાહ નાખવા. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. એ છે બહુ મસ્ત મજાના શાહ છે વીસની જારીએ. જો કે આપણે શાહ થોડોક વધુ લાંબો છે એટલે શાહ નાખવાની ગમે હાંતી હાંકવાની બહુ મજા આવે. બળદ હોય, ટ્રેક્ટર હોય લાંબે પટે. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. મિત્રો, જો આપણે ફરતો રાઉન્ડ માર્યો અને અહીંયા આપણે થોડોક બંધાર બાંધેલ છે, તો કે ત્યાં થોડોક કૂસો કાશી હતું. જો કે આ બાજુથી આમ થોડુંક પાણી આવે ને ખેતરુંનું, તો એ માટે બંધાર રાખેલ છે. તો એમાં સેટે હૈલા આવ્યા ને કૂસો ભેગો કરી આવ્યા, લાકડા ને કોઈ હાથીઓના ડાયરું ને એવું પડ્યું હતું, તો એ ઢગલા કરી દીધા ને પછી બાકર લઈને આવશું, સળગાવી દેવું. સેટો થઈ ગયો આપણો સાપ, ફરતો રાઉન્ડ મારી લીધો. ચાલો હવે નીકળી વાડે બાજુ. મિત્રો, જો આપણે શેઠાપારાની સાફ સફાઈ કરીને આવી ગયા, નાસ્તો નાખી દીધો, ત્યાં આવી ગયા છે લેલાઈડા નાસ્તા માટે. ચાલો હવે નીકળીએ છીએ આપણે ગામ બાજુ. જો લેલાડાની મોજ, આપણે આવી ગયા હોય તો એ આવી જ જાય. ચાલો તો ડેલે મારી દીધું છે તાળું, આપણે નીકળીએ છીએ ગામ બાજુ. જોડાયેલ રહેજો. જો આ ખેડૂતના મિત્રો ટીટોડી અને બગલાઓ ટીટી ચાલુ જ રાખે. એને ઈંડા મૂકેલ હોય તો એને એમ થાય છે કે આ આપણા ઈંડાની પાસે બસા લઈ જાહે. જો આ ભાઈની માંડવી મસ્ત મજાનો ઉગાવો આવ્યો છે, બહુ સુપર. ત્રણ આર માંડવીની વીસની જારીએ, એક આર વસે તુવેરની મૂકી છે. જો કે હવે બે કે ત્રણ દિવસનું કામ રહ્યું છે વાવેતરનું. આગળ ઓરવાતા જાય, ચાર પાંચ ક્યારા ઓરવાતા જાય, પાછળ વવાતું જાય, પછી ઊંધું વાયલું જાય અને ઉપર રપું થતું જાય.
સુધી વાવેતર કરેલ છે, અહીંથી પાછું વાવેતર કરેલ છે. જુઓ બગલેની મોજ, આખા ખેતરમાં તમને બગલા જ દેખાશે. એટલું પાછું વાવેતર થઈ ગયું છે. અને આ આપણા ભાઈની સાધન સામગ્રી, સનેડો માથે હમર માવી વાવી અને હમર મારી પાછળ સનેડાથી ઉપર રપું. જો આમાં ઉપર રપું થઈ ગયેલ છે. કાલની જેમ આજે પણ આમાં અઢી ઉથલ થાહે વાવવાની બપોર પછી. અને અહીંયા છે પાણી ચાલુ, હાથ ક્યારા છે ઓરવવાના. જોડાયેલ રહેજો મિત્રો બ્લોગમાં આગળ. હવે આ ક્યારો છે એથી સો ક્યારા પાવાના છે. અત્યારમાં બમ્ફર પણ હાલી ગયેલ છે. અહીંયાથી ગામમાં ગામમાં આવી ગયા. જો મયુરભાઈ ઉઠા છે, હજી સાદું પીવાના બાકી છે. મિત્રો, આપણે હવે આપણા બ્લોગને વિરામ આપીએ છીએ. તો આપણો આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.